આમોદમાં કપિરાજને વીજ શોક લાગતા ઈજા થવા પામી હતી. સ્થાનિકોએ લાકડીની દૂર દૂર કરી કપિરાજનો જીવ બચાવ્યો. ભરૂચના આમોદ ચાર રસ્તા પર આવેલા બરફના કારખાના પાસે વીજ ટ્રાન્સફોર્મરના થાંભલા ઉપરના વીજ તારને અડી જતા એક કપિરાજને જોરદાર વીજ શોકનો ઝટકો લાગ્યો હતો. કપિરાજને પેટના ભાગે વીજ શોક લાગતા તે ઇજાગ્રસ્ત બન્યો હતો અને તે વીજ તાર ઉપરથી છૂટીને વીજ ટ્રાન્સફોર્મર પર પડ્યો હતો. કપિરાજને વીજ શોક લાગતા તે કણસતો હતો ત્યારે સ્થાનિકોની નજર પડતા સ્થાનિકોએ જીવદયા દાખવી વાંસની મદદથી કપિરાજને નીચે ઉતાર્યો હતો. સ્થાનિકોની સમય સૂચકતાના કારણે કપિરાજનો જીવ બચી જવા પામ્યો હતો. ત્યારબાદ કણસતા કપિરાજ ઉપર પાણીનો છંટકાવ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ કપિરાજ સ્વસ્થ થતાં ત્યાંથી દોડીને ભાગી ગયો હતો. Bureau report, યાકુબ પટેલ.
જે ચોમાસામાં આવે.